અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના દરિયામાં ઓઇલ ફેંકવામાં આવતું હોવાના કારણે પર્યાવરણને નુકસાન, તેમ છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે શિપમાં આવતું ઓઇલ માર્કેટમાં વેચી શકાય તેમ ન હોય તેવા ઓઇલને અલંગના દરિયાના પાણીમાં ઠાલવવામાં આવતું હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઓઇલ દરિયામાં ઠાલવવામાં આવતા હોવાના કારણે દરિયાઈ જીવોને નુકસાન થાય છે, તો બીજી બાજુએ પર્યાવરણને પણ જોખમ તોળવાય છે. તો આવી બનતી ઘટનાને તંત્ર નજરઅંદાજ કરતું હોવાનું સામાજિક કાર્યકર સુખદેવસિંહ ગોહિલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
ગોહિલ, સોંસિયા. તાજેતરમાં જ કોઈ પણ ઉદ્યોગપતિ દ્વારા મણારી નદીમાં બેફામ રીતે ઓઇલ નાખવાને કારણે એ તમામ ઓઇલ બધું દરિયામાં જવાથી દરિયાના જીવજંતુઓ મોટા પાયે નુકસાન થઈ છે અને મૃત્યુ પામ્યા છે. આ અગાઉ પણ અવારનવાર અમે આ રજૂઆતો કરવા છતાં ગુજરાત પ્રદૂષણ બોર્ડને આની કોઈ અસર નથી. અલંગનો વિકાસ થવો જ જોઈએ. અલંગ ઉદ્યોગ સારી રીતે વિકાસ થાય એમાં અમારો સંપૂર્ણ સહયોગ છે, પણ અમારા વિસ્તારનું પર્યાવરણ બગાડી, આરોગ્ય બગાડી અને આ ઉદ્યોગનો વિકાસ ન થઈ શકે. ગુજરાતના મુખ્યમંત્રી અને આપણા દેશના વડાપ્રધાન જ્યારે પર્યાવરણ બાબતે જાગૃત હોય તો આપણે પણ આપણા વિસ્તારની જાગૃતિ માટે આ બધું કાર્ય કરવું જોઈએ. તાજેતરમાં થોડા દિવસો પહેલાં પણ એક ઉદ્યોગપતિ દ્વારા બેફામ રીતે ઝેરી કચરો, ઝેરી ધુમાડો દરિયાની અંદર છોડવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદૂષણ બોર્ડને મારી વિનંતી છે કે આવા સામે નોટિસ આપી અને ખાલી વાતો ન કરો, કડકમાં કડક કાર્યવાહી કરો. સ્થાનિક લેવલે એટલે જ બે નંબરી ધંધાઓ, બે નંબરી જે થઈ રહ્યું છે, આ બે નંબરી બધા કામો થઈ રહ્યા છે, એમાં કંઈક ને કંઈક બધા અધિકારીઓની મીઠી નજર છે, એટલે આવા ધંધા થઈ રહ્યા છે. એટલે તમામ અધિકારીઓ જે તે કંઈ લાગુ પડતા હોય એ તમામ અધિકારીઓને પણ મારી વિનંતી છે કે કોઈ પણ આવું કાર્ય કરે તેની સામે કડકમાં કડક કાર્ય કરવા અમારી માગ છે. જય હિન્દ.